ભુરાજી ઠાકોરનો ફોન આવ્યો છે એમરજન્સીમાં કે કંઈક છે, એટલે હું ફટાફટ જાઉં છું. તો જય મોગલ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે? તો આપણા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અત્યારે તમે જોઈ શકો છો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, નવા નવા કપડાં બી લીધા છે. અને આજે મકર સંક્રાંતિ છે, એટલે કે ખીર છે ને આપણે જવાનું છે અત્યારે મહુવા મામાદેવના મંદિરે પણ જવાનું છે અને ફરવા જવાનું છે. અને અમારા મેડમ જો અત્યારે બોર તોડી તોડીને ખાય છે, અમારા ઘરની બોવડી જ છે ને બોર ખાવાના છે. તો મસ્ત મીઠા બોર આવે છે. તારે ખાવા છે કૃષ્ણ બોર? બોર ખાવા છે? બોર ખાવા? અને બોર બહુ ભાવે છે તો ખાઈએ. મેડમ રેડી થઈ ગયા છે, કૃષ્ણાબેન જો મસ્ત રેડી થઈ ગયા છે. આપણે હવે જવાનું છે મહુવાને, તમને દેખાડું. ત્યાં આપણે એક સ્વામિનારાયણનું ઓલું છે ને, ત્યાં ફરવા જવાનું છે, મેળો ને એવું બધું ઘણું છે. તો મળીએ, ચલો આગળ બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આગળ મળીએ, ત્યાં શું શું છે તમને દેખાડું અને બહુ જોવાની વસ્તુ છે ઘણી બધી. તો આગળ બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ચાલો આગળ મળીએ. અમે પહોંચી ગયા છીએ ને તમે જોઈ શકો છો આખું મસ્ત અહીંયા ડેકોરેશન છે, કાંઈ ઘટે નહીં હોય. હજી તમને અંદર બંદર જઈને હું તમને બતાવું. અંદર જવા જઈએ છીએ. અમારા કૃષ્ણાબેન જો રોતા હતા. અરે કૃષ્ણા, કૃષ્ણા, કૃષ્ણા ક્યાં આવ્યો તું બેટા? ફરવા આવ્યો? ફરવા આવ્યો? તો હું લેવા આવ્યો? આટા મારવા આવ્યો? તો
તો હું જોવા બેટા, હું જોવા
ફૂડ કાઉન્ટર અહીંયા છે. બધું અહીંયા કંઈક જોવાનું છે. આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અહીંયા. આપણે અંદર જઈએ ને પછી તમને બધાને દેખાડી. ચાલો અંદર મળીએ. જોઈ શકો છો બધું જો આ રીતનું છે, આ બધા હાથી ને એવું બધું છે અહીંયા. ને અમારા મેડમ ને કૃષ્ણાબેન ને હાથી ઉપર બેસવું હતું કૃષ્ણા તારે?
હાથી પર બેવું ભાઈ અસલી થોડી છે બેટા, સ્ટેચ્યુ છે.
હાથી ઉપર બેસવું હતું? હાથી એટલે થોડી નકલી હાથી છે બેટા. આ બધું અહીંયા જો હાથી ને એવું બધું છે અહીંયા ફરવા લાયક ને અંદર અહીંયા ધર્મસભા થાય છે. ને આ બધું આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે ને બહુ પબ્લિક છે અત્યારે. કૃષ્ણા હાથી પર બેસવું છે તારે? હજી બેસવું છે?
હાથી પર બેવ
અરે જાઓ જા, મમ્મી યાર વહી જા.
ના, એ બાજુ ગેમ.
હા તારી માને કે બેહાડી દે, હું નહીં બેહાડું કઈ. મિત્રો પુસ્તકો મળે છે અને અહીંયા મૂર્તિ ને એવું બધું મળે છે. જ્યાં આપણે બધે ફરીએ છીએ, બધે ધીમે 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 બધે આંટા મારીએ. અહીંયા આગળ હજી મેળો છે, મેળાનું તો કાંઈ ખબર નથી ક્યાં છે. મારા કૃષ્ણાબેન ને જો હાલ્યા જાય છે ધીમે ધીમે. કૃષ્ણા મેળામાં જવું તારે? હા બેટા, હવે મેળામાં જાય મિત્રો ને થોડુંક પછી જોઈ લઈએ, પછી બાળનગરી ને એવું બધું બાકી છે તો એ બધું જોઈ લઈએ ને શું છે શું નહીં પછી ખબર પડે તો આગળ મળીએ. ચાલો આગળ બન્યા રહેજો વ્લોગમાં, બી કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા છે મેળામાં ને સામે તો મેળો છે અત્યારે ભરાઈ રહ્યો છે ને આ બધી નવી નવી વસ્તુ મળે છે ને. અમારા કૃષ્ણાબેનને ચણિયા ચોળી લેવા હેઠું ઉતર નાખતો. સામે તો મેળો ભરાણો છે, આ બધું ડ્રેસ ને એવું બધું ઘણું બધું મળે છે મિત્રો. બધી નાની નાની વસ્તુ અહીંયા બધે સામે પાન મળે છે હારા હારા, બધી નત નવી વસ્તુ મળે છે.
આગળ હવે જોઈ, ચાલો મળીએ આગળ. મેળામાં તો આવી ગયા છે ને અત્યારે પબ્લિક અત્યારે તમે જોવો ફૂલ પબ્લિક છે, આમ તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવું પબ્લિક, આ બધું ફૂલ પબ્લિક છે. સામે મેળો બધો ચાલુ, અત્યારે લગભગ બંધ લાગે છે, બધું ફૂલ પબ્લિક છે અત્યારે. જો બધું અહીંયા 50 રૂપિયા ટિકિટ છે ને બધું જોવા જેવું છે. 16 તારીખ સુધી છે કે 18 તારીખ, 16 કે 18 તારીખ સુધી આ છોકરાઓનું રમવાનું બધું છે. 16 તારીખ સુધી છે, અત્યારે બધું બંધ છે. અહીં ચકડોળ તો ચાલુ છે. હવે આગળ જઈએ મિત્રો, અમે આગળ મળીએ, હવે જોઈએ આગળ શું શું છે. અત્યારે લગભગ તો બધું બંધ છે, જે 2 વાગે મળશે એવું બેસીશું, બાકી તો ફરી કાઢીને મોજ કરી લેવું. આ શેરડીનો રસ પણ મળે છે. નવું નવું બધું ઘણું છે, આપણે જોઈએ છીએ. અમે અહીંયા બધું જોતા હતા ને અમારા ભાઈ મળી ગયા છે ડુંગરથી, મજા મજા. અને અમારા બીજા ભાઈ છે, એમના પપ્પાને ફૂલ ફેમિલી સાથે આવેલા છે ફરવા માટે. અહીંયા બધા રસનું ને એવું બધું ઘણું છે, બરફ ખાવો હોય તો બરફ ને સામે બધે જાય. હવે આગળ મળીએ મિત્રો, બધે જોઈને અહીંયા અવાજ બહુ આવે છે, કાંઈ સમજાતું નથી, જેવો એ પછી આગળ. અત્યારે તો બધું જોઈ જોઈએ, અહીંયા બધું મળે છે. આ જો નાસ્તો, આમાં બાળકોના કપડાં ને એવું બધું ઘણું બધું મળે છે. અહીંયા સામે સામે બધે કપડાં ને એવું બધું અહીંયા ઘણું બધું મળે છે. કૃષ્ણાબેન છે ને અમારે જો નાટક બહુ કરે છે, તેડી જાય ને ઘડીક નીચે હાલવું ને એવું બધું કરે છે. અહીંયા બધું ઘણી બધી આઈટમો મળે છે. તો અહીંયા મેળામાં આવો મહુવા તો જરૂરથી વિઝિટ કરજો, બહુ મજા આવે છે મિત્રો, ને ફરવાની બહુ જ મજા આવે છે. શું છે બેટા? બહુ જ નું કાંઈ પબ્લિક છે. શેમાં બેસવું બેટા તારે? આમાં એને બેસવું છે, બેડ દઉં, બેવું છે આમાં? હે,
કૂદતા આવડે ને?
એમાં બેવું છે?
હા, બેવો.
આમાં બેવું, આમાં બેવું છે.
ડ્રેગન માં બેવ, ડ્રેગન.
ફરી લીધા ને અમારા બેનને આઈસ્ક્રીમ ખાવું હતું તો આઈસ્ક્રીમ ખાતા હતા. તો અમારા કૃષ્ણાબેન આઈસ્ક્રીમ ખાઈ છે. મને તો દે બેટા, પપ્પા ખાય તો પાડી નાખ્યું,
મામા ખાય બેટા.
પકડી તો રાખ.
હવે હું જવું બેટા?
તારે કાંઈ ખાવું છે?
માર કાંઈ નહીં.
તો ગાઈસ આપણે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને હવે બાળ નગરીમાં જવાનું છે. કે છે ત્યાં જોવા જવું છે, ત્યાં જોઈ પછી ને અત્યારે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, પછી ચા નાસ્તો કરીને કંઈક હવે જઈએ હવે આગળ વધીએ થોડુંક, ત્યાં પછી બતાવીએ બીજું આગળ. બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મેળા બેળામાં ફરી લીધા છે ને હવે જવાનું છે બાળ નગરીમાં, સામે છે ત્યાંની ટિકિટ લઈ અને અમારા ભાઈને મેકલી દીધા છે ને હું કૃષ્ણ એકલા એકલા આવ્યા છે. અમારે કૃષ્ણને રોવું આવે છે. અમારે જવું છે બાળ નગરીમાં, આંટો મારીએ ત્યાં જોઈએ ત્યાં કેવું છે. અને ત્યાં તો લગભગ ડરાવનું છે, અમારા કૃષ્ણાબેન ડરી જશે. તો જોઈએ છે ત્યાં કેવું છે કેવું નહીં એ દેખાડી બધું તમને, હું આગળ જઈને દેખાડું. ચાલો મિત્રો આપણે જો અત્યારે અંદર એન્ટર થાય છે, ધીમે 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 પગલાં માંડે છે અમારા કૃષ્ણાબેન. જોવો હાલો દાદા ટિકિટ, હાલો આગળ. હવે અત્યારે આ મેન એન્ટ્રી થઈ ગઈ છે અત્યારે. મસ્ત છે, મસ્ત છે બેટા. તો મિત્રો આપણે અત્યારે અંદર આવી ગયા છે અને કંઈક ધર્મસભા અહીં લખેલું છે. શું હોય આપણે તો જોયું નથી, પેલું ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. જો બધું આ રીતના બધા પોસ્ટર ને એવું બધું મારેલું છે. તો અહીંયા અંદર જાય ને પછી મિત્રો તમને દેખાડો આગળ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને તમને દેખાડું. ચાલો મિત્રો, ફર્સ્ટ ટાઈમ જો મિત્રો આવું આવ્યું છે. આપણે આ રીતનું છે, પછી આગળ છે આ રીતનું છે. આ રીતનું જો બધું અહીંયા છે, આખું મવા સિટીને દર્શાવ્યું છે.
પપ્પા પંખા ફરે.
આ રીતનું બધું છે અહીંયા મિત્રો. આગળ જો મિત્રો કેટલું બધું મસ્ત છે સ્ટેશન ને એવું બધું, રેલગાડીનું સ્ટેશન ને એવું બધું બનાવેલું છે. બ્રિજ ને આ ને તે બધું ઘણું બધું છે અહીંયા. તમે જુઓ.
શું છે બેટા? રેલગાડી, રેલગાડી.
શું છે બેટા? રેલગાડી છે? બેસવું તારે?
જો અમે આગળ મોટી જો આવી, જો આવી, જો
જો રેલગાડી આવી, છુક છુક ગાડી આવી ને.
જો આવી, જો જો આવી, જો હાથ તો દેખાડ, આમ તો દેખ.
જો જો આ રીતનું બધું મસ્ત કરેલું છે, જોરદાર જોવાનું મસ્ત છે. અહીંના ઘટે એવું છે. તો મિત્રો બે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હજી ઘણું બધું આગળ જોવાનું છે આપણે. બાકી આપણને તો ખબર નથી અહીંયા કેટલું બધું છે જોવાનું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, તો આપણે આગળ જોઈએ. ચાલો આ રીતનું બળદ ગાડું અહીંયા છે અને સામે છે કૃષ્ણ ભગવાન ને એવું બધું છે અહીંયા. બધું ફૂલ પબ્લિક છે. બળદ ગાડું છે અહીંયા. તો શું છે કાંઈ ખબર નથી. કૃષ્ણા, હે કૃષ્ણા, બળદ ગાડામાં બેવું, ગાડામાં બેવું, ગાડામાં બેવું છે? કૃષ્ણ ભગવાન પાસે ફોટો પડો. તો છો મિત્રો આ બધું હિરણ ને એવું બધું અહીંયા જોવા જેવું છે. અહીંયા સિંહ ને એવું બધું છે મસ્ત. અહીંયા વોટરનું ઓલું છે, અહીંયા વોટરનું કંઈક ઓલું પાણીનું કંઈક ડિસ્કો કંઈક કહીને એવું બધું અહીંયા થાય છે. સરસ્વતીમાન ગંગાજીમાન બધું અહીંયા. હું મુક્ત છું.
તો હાવજ છે, જો
જો હાવ જો, જો કૃષ્ણ હાવ જો, હાવ જો, રે હાવ જજો
હાવજ આવી, જો હાવજ બેઠું જો છે ને, હણ છે ને, હણ બેઠી ને, હણ બેઠી.
બેઠો ને હાવજ. અમારે કૃષ્ણ બેન જો આ જો હાવજ જજો, જો હાવજ છે ને
જો કેટલા બધા છે. હાવજ આવે જો, તારે સામે આવે છે.
કૃષ્ણ હાવજ, એને હાવજ પાસે મેં કીધી બહુ બહુ રોવે ને
જો ભૂત આવ્યું, દીખો અંદર ભૂત આવ્યું.
હાવજ, એ રોવે ને તું હાવજ પાસે મોકલી દઉં.
હાવજ ભાઈ મોકલી દઉં. રોઈ નીચે ચાલીશ, પાપા પગલી ચાલીશ ને તો હાવજ ખાઈ જાય, ભપ કરે ખાઈ જાય.
આ મોકલી દે, મોકલી દે, જા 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 મેં કે જા, એને હાવજ પાસે મેં કે જા. છે બારા હાથ મારે છે. જો બેટા કૃષ્ણ, કૃષ્ણ બતક છે ને, બતક છે ને બેટા, બતક. જો આને આને ખાઈ જા, હાલે હાવા ચાલે, હાલે ખાઈ જા.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, લે ખાઈ જા.
મોકલી દો હાવજ પે.
બહુ રો રો કરે.
રોવે તું? એ હાવજ છે ને, એ હાવજ આને ખાઈ જા, આ લઈ જાય, આને લઈ લે. મોકલી દો તને હાવજ પે. કોઈ દી નાટક કરી રોઈ નહીં ને ખોટે ખોટી. આ રીતનું છે. આ મ્યુઝિક જેમ મ્યુઝિક વાગે એમ ડાન્સ ઓલું શું કે પાણી ડિસ્કો કરે. આપણે કેમ મ્યુઝિક વાગે ને ડિસ્કો કરવાનું મન થાય, એ તો અહીંયા પાણીમાં ડિસ્કો થાય. મોટામાં નાખી દેવાનું છે. જો હાવજના મોઢામાં જાય છે બધાય. મિત્રો આ હાવજનું મોઢું છે, તો અહીંયા શું છે આપણને ખબર નથી, જે હોય કૃષ્ણને બીવડાવવાની છે. જો હાલજો હાલજો. આ લેડીઝનું છે જેન્ટ્સનું બધું મિક્સમાં જ છે, હેડતું જવાનું. જો આ રીતનું અહીંયા ઋષિ મુનિઓ, નારાયણ સુશી સંભવ. એ અહીંથી હનુમાનજી દાદા, ઘણું બધું છે જોવા જેવું મિત્રો. કૃષ્ણ ભગવાન, આ કૃષ્ણને ખાઈ જા હાવજ, કૃષ્ણને ખાઈ જા. હાવજ લઈ જા કૃષ્ણ, તને હાવજ ભાઈ મોકલી દઉં. હવે મને એવું લાગે છે કે આ મેન આવ્યું છે, જો અંદર ઉપર ચડવાનું છે. દિવસ છે કે રાત આવે કે ખબર નથી પડતી. અવાજ જોરદાર આવે છે. હવે જ હવે લાગે છે એવું મેન હવે જ આવ્યું લાગે અહીંયા. ઓ my God, કેવું મસ્ત છે જો બધું અહીંયા. નીચે ઉતરવાનું છે હવે. ફૂલ બ્લેક બ્લેક છે બધું. ઉતરો ફટાફટ. શું હોય મારો રામ જાણે. હા નવીન એવું જો જો આ રીતનું બધું આવ્યું છે ડરાવનું. હા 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 હા. બીક લાગે બેટા, બીક લાગે? ભૂતનું છે બધું.
આ લેવાનું છે આ.
શું છે પણ કાંઈ દેખાતું જ નથી કાંઈ. તો મિત્રો આ રીતનું ડરાવણું બધું છે અહીંયા ભૂતિયા, આ રીતના બધું બીવડાવે છે. જો અમે તારથી બી એમ કે હા કૃષ્ણ, આનથી બીવાનું હોય કઈ? આ તો બધું ખોટું છે, આનથી બીવાનું થોડું હોય બેટા.
મંકી છે, મંકી છે, મંકી.
અહીંયા કંઈક જોવાનું છે, અહીંયા આ શમશાનનું ઓલું બધું કરેલું છે, લાશ પડ્યું છે. બીક લાગે બેટા? બીક લાગે? આનથી થોડું બીવાનું મારા દીકરા. વાવ. તો મિત્રો આ રીતનું બધું હતું ને હવે પતી ગયું છે. હવે અમે ઘરે જવાના છે. હવે થોડુંક હવે મવામાં થોડુંક કામ છે, પતાવીને પછી નીકળી જાય ઘરે. બીક લાગી હતી બેટા કૃષ્ણ? બીક લાગતી હતી બેટા? અમારા કૃષ્ણને બહુ બીક લાગતી હતી. હવે તો બધું આ જોવાનું હતું તે બાલનગરીમાં હતું, પતી ગયું છે ને. હવે જઈએ આપણે મવામાં.
ભૂત છે.
ભૂત હતું? શું ડર?
ક્યાં ભૂત હતું? ક્યાં હતું? ક્યાં ભૂત હતું?
ત્યાં ભૂત હતું? કોને બીવડાતું હતું? તને બીવડાતું હતું બેટા? હા, તને બીવડાતું હતું? તમારા કૃષ્ણને ભૂત બીવડાતું હતું. તો મિત્રો હવે અહીંયા જોઈ લીધું ને, હવે જઈએ હવે આપણે મહુવા સિટીમાં અંદર ફરવાનું છે ને, ફરી લઈએ પછી મળીએ આગળ. ચાલો મિત્રો અંદર
ક્યાં હતું? ક્યાં ભૂત હતું? ત્યાં અંદર હતું. કેવું બોલતું તું? કેવું બોલતું તું? એમ બોલતું તું? તને બીક નથી લાગતી?
હાવજ જોયો તો બેટા?
બીક નથી લાગતી?
તું તો મારો હાવજ તો નહીં?
હાવજ હાવજ હતો? હાવજ બી હતો ને? ક્યાં હતો હાવજ? ક્યાં હતો? કેમ કરતો હતો હાવજ?
ભૂત તને હેરાન કરતું હતું બેટા?
જો પપ્પા આમ જોઈને બોલ.
ભૂત હેરાન કરતું હતું? બીવડાતું હતું તને? કેવું ભૂત હતું? વ્હાઈટ વ્હાઈટ કલરનું ભૂત હતું બેટા? એમ જો કાળું કાળું વ્હાઈટ વ્હાઈટ કલરનું ભૂત હતું ને? તું ડરતો હતો? તું ડરતો હતો? તો મિત્રો અમારે કૃષ્ણાબેન થોડાક ડરી ગયા હતા ને, આમ તો બીક તો લાગે જ તે. હવે થોડાક વાર આરામ કરીએ ને પછી નીકળી જાય. ચાલો મહાદેવના દર્શન કરી લીધા ને અત્યારે આમ જો અમારે કૃષ્ણાબેન. કૃષ્ણ સામું જતો બેટા. હા હા, આયા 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 આયા.
આમ પપ્પાની સામે જો દેખાય, ચશ્મા દેખાય.
અલે વાહ, અમારે કૃષ્ણાબેન જો આ ચશ્મા લીધા છે. આ એક જ કેમ સિંગલ લાઈટ કેમ થાય લાલ?
એક જ છે, બંને સાઈડ એક જ.
વાહ, આ કૃષ્ણાબેન જો આવા લાઈટ વાળા ચશ્મા લીધા છે ને. જો બધું નત નવું અત્યારે મહુવા સિટીમાં બધું મળે છે. આમ તો જો આ ફૂલ પબ્લિક છે યાર અત્યારે. આ બધી અમે ખરીદી કરી લીધી મિત્રો. હવે થોડાક હવે છે ને નાસ્તો પાણી કરીને પછી નીકળી જાય ઘરે. ચલો મળીએ આગળ. ફાઇનલી મિત્રો આપણે ઘરે તો પહોંચી ગયા હતા અને હેમાંગીને ને કૃષ્ણાને ઘરે મેકી અને હું નીકળી ગયો પાછો રાજુલા જવા માટે. કેમ કે અમારા ભુરાજી ઠાકોરનો ફોન આવ્યો છે એમરજન્સીમાં કે કંઈક છે, એટલે હું ફટાફટ જાઉં છું. ને એનો ફોન આવ્યો છે કે કાશીબા હોસ્પિટલ કે એવી કંઈક જગ્યાએ છે, તો ત્યાં ફટાફટ જાઓ. શું છે વાત જાણીએ શું છે હું નહીં. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હું છું પ્રોબ્લેમ તો જોઈ, તો બી કન્ટિન્યુ રહેજો. ચાલો આગળ મળીએ. તો મિત્રો, હું તમને કહેતો હતો, અમારા ભાઈ ભૂરાજી તો આવી ગયા છે. એમને ભાઈની છોકરીને કંઈક મજા નથી, તાવ આવી ગયો હતો, એટલા માટે હોસ્પિટલ આવ્યા હતા અમારા ભૂરાજી. એટલે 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 ઉભા રહેજો, ઉભા રહેજો.
એટલે
હા, હવે બહુ દૂર પડી જાય. શું છે ભૂરાજી, મજામાં?
એમાં હું બસ એકદમ આનંદ છે ને. ભાઈને એક ફોન કર્યો ને સીધો સમરે હોકારો કહેવાય છે ને કે સમરે હોકારો દે, અડધી રાતનો હોકારો, એટલે વીરુભાઈ આવી ગયા રાજુલા સીધા. હું એક દવાખાને
ભાઈ આપણે શું કહેવાય કે ભાઈબંધ આપણા છે, આપણા મને ગમે ત્યારે હોકારો દે એટલે મારે દેવો પડે ગમે ત્યારે. કેમ કે મને ખાલી ફોન કર્યો, મને કે ફટાફટ તમે હોસ્પિટલ આવી જાઓ. મેં કીધું શું થયું? પછી અહીંયા આવીને ખબર પડી કે હમણાં કિશનભાઈ છે ને, નાના ભાઈ, એમની છોકરીને થોડોક તાવ આવી ગયો છે ને રિપોર્ટને એવું બધું કરાવવાનું હતું. તો આપણે હોસ્પિટલમાં મારો ભાઈ જોબ કરતો એટલે બધું ઓળખીતા છે, તો મેં કીધું ફટાફટ બધું થઈ જાય. આપણે અત્યારે બેઠા છીએ ગાડીમાં, પાન માવો ખાવા આવ્યા હતા. અમારો આ ભાઈનો લાડકવાયો દીકરો, શું નામ, મને નામે પ્રાથમિક, એ પ્રાથમિક નીંદરમાં ચડી ગયો છે.
પાર્થિક એ નીંદરમાં સીધો
અમારા ભૂરાજી આવી ગયા છે. ભૂરાજી, કાંઈ બે શબ્દ કહેશો તમે?
કેવો તો પડે ને ભલામણ. તમે શું કહે કે અડધી રાતનો હોકારો છો અને અમને કઈ રાજુલમ ખબર નથી કે દવાખાનું ચૂ છે સારું ચૂ નહીં, પણ વીરુભાઈને ફોન કર્યો તો વળી આપણને લાઈન કરી દીધી, સીધા પૂગી જાય.
એટલે ને આમ અત્યારે ગણો ને 11 વાગ્યા રાતના.
હં 11 એ મોવા હતા.
હજી હું જસ્ટ હજી આવ્યો જ છું મવાથી જે ઘરે પહોંચ્યો ને મેં મને અડધે ફોન આવી ગયો છે, મને કે હું આવું છું. મેં કીધું વાંધો નહીં, ફોન કરો. મેં કીધું પહોંચીને પછી મેં કીધું હું આવી જાઉં. પછી હું ઘરે પહોંચ્યો, ફટાફટ હાથ પગ મોટું થઈને પાછા ફટાફટ રાજુલા આવી ગયો. જમ્યું નથી, હજી ઘરે જઈને જમવાનું છે ને આ ભાઈને હજી લેતા જવાના છે ઘરે, તો આવે તો લેતો જ જવાના છે, એમને મેકવાના જ નથી. એમના મમ્મીને બધા હારે છે. આ ભાઈને કીધું કહું છું કે આવતા નથી. હવે અમારા બેન જો બ્લોગ જોતા હોય તો બેનને કહી દઉં છું કે તમે બે મણ હવે આવો તો સારું છે, નકર સંબંધમાં લોસા થાય, બીજું કંઈ નહીં.
ના ના, જરૂર ચોક્કસ. તમારું એક કેન રહી ગયું છે, પણ અમારે પાક્કું આવવાનું છે, આવી જાવ બરોબર. એક બધા આખો ફેમિલી આવી જાવ, રેડી? પછી તમારે કહેવાનું નહીં રે.
Ready ready ready, okay okay.
ઓકે
તો ચાલો મિત્રો, હવે હું ઘરે ફટાફટ પછી નીકળું, એડિટિંગ બાકી છે ને પછી ભૂરાજીને અહીંથી ઘરે રવાના કરી દઈએ.
ચાલો.
નિરાંતેથી એનું પતી જાય પછી હું પણ ઘરે રવાના થઈ જાઉં. તો ચાલો મળીએ આગળ.